તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં ડ્રેનેજ વિભાગના કર્મચારીઓ જીવના જોખમે ફરજ બજાવી રહ્યા છે. તળાજા શહેરમાં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ વિભાગના કર્મચારીઓ તેમજ સફાઈ કામદારો પોતાના જીવના જોખમે પણ ફરજના ભાગરૂપે જવાબદારીપૂર્વક કામગીરી કરતા હોય છે. કોરોના જેવી મહામારીમાં પણ કર્મચારીઓએ જીવના જોખમે ફરજ નિભાવી છે. તેવી જ રીતે હાલ પણ તળાજા નગરપાલિકાના ડ્રેનેજ વિભાગના કર્મચારી પોતાના જીવના જોખમે પણ ગટર સફાઈ કરી રહ્યા છે. ગટરની અંદર ઉતરી અને માનવતાની ખાતર કામ કરી રહ્યા છે. નગરપાલિકાએ આ પાણી ભરેલું હોય તેને મશીનરીથી બહાર કાઢવાનું હોય છે, જેના માટે રાજ્ય સરકારે નગરપાલિકાને બે વાહન ફાળવેલા છે, પરંતુ હાલમાં બંને વાહન બંધ હાલતમાં છે, ધૂળ ખાઈ રહ્યા છે. ત્યારે બીજી બાજુ સફાઈ કર્મચારીઓ માનવતા મહેકાવી રહ્યા છે અને પોતાના જીવના જોખમે પણ કામગીરી કરી રહ્યા છે, જે આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો.
તમારે અંદર ઉતરાય છે આમાં?
અંદર ઉતરવાની સખ્ત મનાઈ છે.
તો કેમ અંદર ઉતર્યા?
પણ આ તો આપણા તળાજા નગરજનોનું હિત ઈચ્છવા માટે અમે મોતના મુખમાં લઈને અમે કામ કર્યું છે. બહાર ઉતરવાની સખ્ત મનાઈ છે. અંદર ઉતરીને માનવ મળ હાથમાં લેવાનું પણ નહીં.
છતાંય તમે આ લોકોને સેવા માટે થઈને
સેવા માટે અમે સદૈવ તત્પર છીએ.
તમારા ઓલા ખંભા ઉપર.
ખંભા ઉપર જીવ અને જાનને જોખમ મૂકીને અમે કામ કરીએ છીએ.